અંકલેશ્વર NH-48 પરથી દિવાળી પૂર્વે દારૂનો મોટો જથ્થો ઝડપાયો. 1.36 કરોડની 26,000 બોટલ જપ્ત, બે આરોપીની ધરપકડ, ગાંધીધામના બુટલેગરો સહિત છ વોન્ટેડ. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઇવે નંબર 48 પરથી દિવાળીના તહેવારો અગાઉ વિદેશી દારૂની મોટી હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસ સૂત્રો દ્વારા મળેલ બાતમીના આધારે માંડવા ટોલ પ્લાઝા નજીક વોચ ગોઠવીને ટ્રક નંબર NL 01 L 7828ને અટકાવવામાં આવી હતી. ટ્રકમાં પ્લાસ્ટિકની બેગની આડમાં બનાવેલા ચોરખાનામાંથી પોલીસે રૂપિયા 1.36 કરોડથી વધુની કિંમતની 26,000 વિદેશી દારૂની બોટલ કબજે કરી હતી. ટ્રક અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 1.51 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે પોલીસે દેવીલાલ પટેલ અને વિજય પંચાલ નામના બે આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે આ દારૂનો જથ્થો કચ્છના ગાંધીધામના કુખ્યાત બુટલેગરોએ મંગાવ્યો હતો, જેમાં અન્ય છ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ઓમ પ્રજાપતિ.